એશિયાના સૌથી મોટા ઉત્સવોમાંના એક એવા કચ્છના રણોત્સવમાં મળશે સોમનાથ મહાદેવના દર્શન પ્રથમ શ્રી વ્યવસ્થાપન કરતા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે તો ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ શ્રી કૃષ્ણ નિજદામ ગમન તીર્થ અને સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી વૈદિક આધારો સાથે કાલગણના શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના પૌરાણિક ઇતિહાસ વર્ણન સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો કરેલ સંકલ્પને અને ત્યારબાદ સોમનાથ મંદિરની નિર્માણ ગાથાથી મુલાકાતીઓને માહિતગાર કરવામાં આવશે તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ છે કે જેમની દીર્ઘ દ્રષ્ટિયુક્ત અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ માત્ર ઉત્તમ આતિથ્ય જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી પણ આવતા શ્રદ્ધાળુઓ માટે ડોર સહિત સસ્તું રહેઠાણ વિનામૂલ્યે ભોજન પ્રસાદ પણ આપે છે વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગોને ઉત્તમ સુવિધાઓ સાથે ઉત્કૃષ્ટ યાત્રી સંબંધિત વ્યવસ્થા ઊભી કરવાના સતત પ્રયાસો કરવામાં આવે છે ત્યારે પર્યાવરણ પ્રત્યે જવાબદારી લઈને અગિયાર લાખ વૃક્ષારોપણ અભિયાન હોય કે પાંચ બિલ્વ વનોનું નિર્માણ મેં મહાદેવને પવિત્ર કરાયેલા નિર્માલય જળનું શુદ્ધિકરણ કરીને સોમ ગંગાનું નિર્માણ હોય કે પછી દસ કરોડ થી વધુ સુવેછ પાણીનું રિસાયકલિંગ હોય સોમનાથ ટ્રસ્ટ સમયથી સાથે સામાજિક જવાબદારીઓ નિભાવવામાં પણ અગ્રેસર રહ્યું છે ત્યારે ગર્ભગૃહ અને મંદિરના શિખર પરના ચૌસો કલસ મંડિત કરાયા છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ આવા સતત કાર્ય દ્વારા ઉત્તમ પ્રવાસોનો અનુભવ પ્રદાન કરવા પ્રતિબદ્ધ છે તો આ ગેલેરીમાં ભક્તો સોમનાથ મહાદેવના લાઈવ દર્શન કરી શકશે અને ચંદન તિલકની સાથે તેમને સોમનાથ મહાદેવનો વસ્વ પ્રસાદ અને રુદ્રાક્ષની સાથે ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે सर दर्शन ऐसे लग रहा है कि मैं सोमनाथ में ही हूँ और मेरे को लाइव दर्शन इतने अच्छे हुए हैं इतने अच्छे से यहाँ पर सब कुछ बताया जा रहा है कि सोमनाथ ट्रस्ट ने जो ये चीज़ शुरू की है मेरे को उम्मीद नहीं थी कि मैं टेंट सिटी में आऊंगा और मेरे को सोमनाथ जी के दर्शन हो जाएंगे मेरा ट्रिप था सोमनाथ जी जाने का मन भी था बहुत मगर किसी कारणवश नहीं बन पाया मगर मुझे लगता है कि शायद महादेव ने ही मुझे बताया कि यार दर्शन तेरे को तुम आप यहाँ आओगे तो आपका दर्शन यहाँ बहुत अच्छे हो गए हैं और मेरा ट्रिप सफल हो गया है महादेव जी की तो भोलेनाथ की माया तो भोले को ही पता है भोले की फौज करेगी मौज मैं हूं डॉक्टर महादेव प्रसाद मेहता कथा प्रवक्ता रणोत्सव में छु खास કરીને राष्ट्रीय લોકો अंतरराष्ट्रीय લોકો आ जनवरी ना में रणोत्सव ने मानवा माटे बदा पधारता हो तो ये बधानी बच्चे प्रभास तीर्थ में सोमनाथ एवा सद्भाव साथे सोमनाथ ट्रस्टे સોમનાથની ભવ્યતા સોમનાથની સમૃદ્ધિ અને સોમનાથ મહાદેવના આશીર્વાદ બધાને મળે એ હેતુથી એક ગેલેરી ઊભી કરવામાં આવેલી છે આજે એમના ઉદ્ઘાટન પ્રસંગે મને ખૂબ આનંદ થયો ફક્ત સોમનાથનો ભવ્ય ઇતિહાસ નહીં આર્થિક દ્રષ્ટિએ પણ સોમનાથના સમુદ્રથી પૂર્વમાં કેવો વ્યવહાર થતો હતો પૂર્વ કેવો કેવી રીતે વ્યાપાર થતો હતો એમની માહિતી તથા બધા તીર્થોની અગ્નિ તીર્થ સોમ તીર્થ સૂર્ય તીર્થ એમની માહિતી ભાલકા તીર્થની માહિતી એમની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ફક્ત એક મંદિરના વ્યવસ્થાપન માટે જ નહીં દરિદ્ર નારાયણની સેવા પાઘ સેવાના માધ્યમથી મહાદેવજીને જે પાઘ ધરવામાં આવે છે પાઘડીના હિસાબથી એના વસ્ત્ર જે વિધવા મહિલાઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવે છે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડવામાં આવે છે અનેક પ્રવૃત્તિઓ એ પછી આર્થિક સંકટ હોય કે મહામારી હોય કોઈપણ પ્રસંગમાં સોમનાથ ટ્રસ્ટ છે માટે અને આ જૂનો ઇતિહાસ સરસ્વતી સંસ્કૃતિ સિંધુ સંસ્કૃતિથી પણ પુરાતન સંસ્કૃતિનું અહીંયા પ્રદર્શન છે આ સૌ ભારતના તમામ લોકોને ગુજરાતના તમામ લોકોને જે લોકો રણોત્સવ માનવા આવે છે એક વખત આ સોમનાથ ગેલેરીની આ ભવ્યતાને આ દિવ્યતાને અમને એમના આશીર્વાદને માણવા માટે આપ સૌ પધારજો એવી સદભાવના સાથે સૌને જય સોમનાથ દીપક જોશી સાથે CN24 ન્યૂઝ ગીર સોમનાથ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ